નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ Creative Gujarati ઉપર. સૌથી પહેલા તો આપ સૌને ઉત્તરાયણના ખૂબ ખૂબ અભિનંદન. આજથી સૂર્ય ઉત્તર દિશા તરફ પ્રયાણ કરશે અને સાથોસાથ મકર રાશિમાં પ્રવેશ કરશે, જેથી આજનો દિવસ શુભ મનાય છે આપણા શાસ્ત્રોમાં. માર્કેટ આજે વધારે વોલેટાઇલ રહ્યું હતું. 3:30 66 પોઈન્ટ ઘટીને 25,665 અંક નિફ્ટી ઇન્ડેક્સ બંધ આવ્યો છે. છેલ્લા થોડા સમયથી માર્કેટે પોતાની સ્થિતિ જોકે સંભાળી લીધી હતી, પરંતુ ટ્રમ્પ સાહેબના 500% ટેરિફના વાવડ આવ્યા ને ત્યારથી માર્કેટને હચમચાવી દીધું છે. આજે પીએસયુ બેંક ઇન્ડેક્સ 2 ટકાથી પણ વધારે તેજીમાં રહ્યો હતો. નિફ્ટી IT index 1.10% down ગયો છે. નિફ્ટી રિયાલિટી ઇન્ડેક્સ 0.90% ઘટીને બંધ આવ્યો છે. આજે સ્ટોકમાં આજે એમએમટીસી લિમિટેડ 12.60% પ્લસમાં રહી 71 રૂપિયા 58 પૈસા બંધ આવ્યો છે. જુપિટર વેગન્સ લિમિટેડ 12.60%ની તેજી સાથે 331 રૂપિયા 15 પૈસા બંધ આવ્યો છે. Mangalore Refinery and Petrochemicals Limited 9% પ્લસમાં રહી 158 રૂપિયા બંધ આવ્યો છે. ટાટા એલેક્સી લિમિટેડ 5% ડાઉન ગયો છે. ગોલ્ડ ઇટીએફમાં આજે 1.25 ટકાથી પણ વધારે તેજી જોવા મળી હતી. સિલ્વર ઇટીએફ આજે 6% ઉપર ગયા છે અથવા રોકેટ બની ગયા છે. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. એક સજ્જન કહે છે કે વિક્રમ સોલાર કંપનીની તપાસ કરીને એક વિડીયો બનાવો. આ કંપનીની સ્થાપના 2005માં થયેલી છે અને કંપનીનો આઈપીઓ ઓગસ્ટ 2025માં આવેલો છે. આ એક ન્યૂ એજ કંપની છે. માર્કેટ કેપ 8,235 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 227 રૂપિયા છે. 52 વીક હાઈ 408 રૂપિયા બનેલો છે અને 52 વીક લો 222 રૂપિયા બનેલો છે, જે લો તાજેતરમાં જ બનેલો છે. ટૂંકમાં સ્ટોક લો લેવલે ટ્રેડ કરી રહ્યો છે. સેલ્સ જો જોઈએ ને કંપનીનું, તો જે સેલ્સ સપ્ટેમ્બર 2024 ક્વાર્ટરમાં 573 કરોડ હતું, તે ત્યાંથી વધીને 1110 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 7 કરોડથી વધી 128 કરોડ થયો છે.
છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 62% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 26% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 262 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 2588 કરોડ છે. પીઈ રેશિયો 31.60 છે. આરઓસીઈ 26% છે. આરઓઈ 16.5% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 63.12% છે. એફઆઈઆઈ પાસે 2.08% હોલ્ડિંગ છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ 6.20% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 28.59% છે. આ કંપનીનો સ્ટોક લિસ્ટિંગ પછી લગાતાર ઘટી રહ્યો છે અને નવા નવા લો બનાવી રહ્યો છે. તો હવે સવાલ એ થાય કે સોલાર કંપની હોવા છતાં સ્ટોક કેમ ઘટે છે, કેમ ઘટી રહ્યો છે અને આ સોલાર શેરમાં શું ગરબડ છે? આ એક solar PV modular manufacturer, solar panel બનાવતી કંપની છે. સૌથી પહેલા તો લિસ્ટિંગ સમયે હાઈ પીઈ વેલ્યુએશનના કારણે રોકાણકાર પ્રોફિટ બુકિંગ કરે છે. જો કે ગવર્મેન્ટ રિન્યુએબલ એનર્જીને પુશ કરે છે, જેનાથી લાંબા ગાળે સેક્ટર ફ્યુચર ઓરિએન્ટેડ છે. કંપની પાસે આગળના સમય માટે સારા ઓર્ડર પણ છે. ભારત સરકારનું રિન્યુએબલ એનર્જી ટાર્ગેટ કંપની માટે લોંગ ટર્મ ઓપોર્ચ્યુનિટી છે. કંપની પોતાની કેપેસિટી વધારવા પર કામ પણ કરી રહી છે. જો કે ચાઇનીઝ મેન્યુફેક્ચરર સામે તીવ્ર સ્પર્ધા પણ છે. રેવન્યુ થોડા મોટા ક્લાયન્ટ પર આધારિત છે. જો કે નવા લિસ્ટ થયેલા સ્ટોકમાં ઇનિશિયલ વોલેટિલિટી એક સામાન્ય બાબત છે. મિડ કેપ, સ્મોલ કેપમાં રિસ્ક ઓફ મૂળ હોવાથી આવા સ્ટોક વધારે ઘટતા હોય છે. શોર્ટ ટર્મ એંગલે જોઈએ તો વોલેટિલિટી રહેશે, ટ્રેડર માટે રિસ્કી પણ ખરો. લોંગ ટર્મ એંગલે જો કંપની માર્જિન સસ્ટેન કરે, કેપેસિટી યુટિલાઇઝેશન ઇમ્પ્રૂવ થાય, ડેપ્ટ કંટ્રોલમાં રહે તો લોંગ ટર્મ સ્ટોરી બને આ કંપનીમાં. પરંતુ રિઝલ્ટ ટ્રેકિંગ ખૂબ જરૂરી છે. અને છેલ્લે, સ્ટોક લગાતાર ડાઉન જવાનું એક કારણ પ્રમોટરોએ કરેલું 48% પ્લેજિંગ પણ જવાબદાર છે આ કંપની. આગળ એક સજ્જન કહે છે, L&T finance limited વિશે જાણકારી આપો, શું આ ભાવે લેવાય આ સ્ટોક? સૌથી પહેલા કંપનીનું ફંડામેન્ટલ જોઈએ ને તો જે રેવન્યુ સપ્ટેમ્બર 2024 ક્વાર્ટરમાં 4019 કરોડ હતું, તે ત્યાંથી વધીને 4336 કરોડ થઈ છે. ફાઇનાન્સમાં રેવન્યુ બોલાય છે. નેટ પ્રોફિટ 697 કરોડથી વધી 735 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 45% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 10% છે.
74,089 કરોડની માર્કેટ કેપ છે. સ્ટોક પ્રાઇસ 296 રૂપિયા છે. 52 વીક હાઈ 329 રૂપિયા બનેલો છે. પી રેશિયો 27 છે. આરઓસીઈ 8.71% છે. આરઓઈ 10.80% છે. ડિવિડન્ડ yield 0.93% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. પ્રમોટર હોલ્ડિંગ 66% છે. એફઆઈઆઈ પાસે 6.66% હોલ્ડિંગ છે. ડીઆઈઆઈ નું હોલ્ડિંગ 15.33% છે અને પબ્લિક પાસે 12% હોલ્ડિંગ છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર પણ સારો છે. એક વર્ષમાં 121%નું વળતર શેર હોલ્ડરોને આપ્યું છે આ કંપનીએ. આપણે અહીંથી સમય સમયે ચર્ચા પણ કરતા રહ્યા છીએ આ કંપની ઉપર. આવતી તારીખ 16 જાન્યુઆરીએ રિઝલ્ટ આવવાનું છે. રિઝલ્ટનો પૂરો અભ્યાસ કરીને આગળ વધવું સલાહભર્યું ગણાય. આગળ એક સજ્જન વિનતી ઓર્ગેનિક લિમિટેડ વિશે માહિતી આપવા કહે છે. કરંટ પ્રાઇઝે લેવાય શોર્ટ ટર્મ માટે, તેવો સવાલ છે. સેલ્સ પ્રોફિટ જોઈએ કંપનીનો, તો જે સેલ્સ સપ્ટેમ્બર 2024 ક્વાર્ટરમાં 553 કરોડ હતું, તે 546 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 106 કરોડથી વધી 129 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 6% છે. ટીટીએમ 24% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 12% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ ઝીરો છે. રિઝર્વ કંપની પાસે 2960 કરોડનું છે. માર્કેટ કેપ 16,543 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 1593 રૂપિયા છે. 52 વીક હાઈ 2040 રૂપિયા બનેલો છે. પી રેશિયો 35.60 છે. આરઓસીઈ 20.60% છે અને આરઓઈ 15.80% છે. ડિવિડન્ડ yield 0.47% છે, લગભગ અડધો ટકો છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 74.29% છે. એફઆઈઆઈ પાસે 3.77% હોલ્ડિંગ છે. ડીઆઈઆઈ નું હોલ્ડિંગ 9.84% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 12.11% છે. ઝીરો બોરોઈંગ વાળી આ કંપનીનું ફંડામેન્ટલ સારું કહી શકાય. સ્ટોક સપોર્ટ ઝોનમાં ટ્રેડ કરી રહ્યો છે, પરંતુ કંપની કોઈ પણ હોય, શોર્ટ ટર્મ માટે નિવેશ કરવું તે સલાહભર્યું ન કહેવાય. આપની મૂડીનો જો કોઈ શોર્ટ ટર્મમાં ગોલ હોય તો લિક્વિડ ફંડમાં જવું વધારે હિતાવહ અને યોગ્ય ગણાય. સ્ટોકમાં જોખમ ન લેવાય તેવું મારું અંગત રીતે માનવું છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.